કચ્છ સમાચાર ચોવીસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ત્રિકમ સાહેબ મંદિર સિંઘ ટેકરી ખાતે પંચોતેરમાં વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી ગ્લોબલ વોર્મિંગની અસર તળે વૈશ્વિક આબોહવામાં પરિવર્તન આવી રહ્યું છે સતત નીચે જઈ રહેલા પર્યાવરણના સ્તરને સુધારવા વધુને વધુ વૃક્ષો વાવવા તે જ એકમાત્ર ઉપાય છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણની સુરક્ષા માટે દરેક દેશવાસીને એક પૈ માંગ કે નામ અભિયાનમાં જોડાઈ વૃક્ષો વાવવા હાકલ કરી છે વૃક્ષો એ માની મમતાનું સાચું સરનામું છે ધરતી માતાની રક્ષા માટે સૌ સહિયારા પ્રયાસો કરીએ તે ઇચ્છનીય છે તેવું કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ નખત્રાણાના કોટડા જડોદર ખાતે ત્રિકમ સાહેબ મંદિર ટેકરી ખાતે આયોજિત પંચોતેરમાં જિલ્લા કક્ષાનું વન મહોત્સવની ઉજવણી ટાંકણે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું તેમને પર્યાવરણની સુરક્ષા માટે દરેક સમાજ અને વર્ગ સહયોગી બને તેવી અપીલ કરી હતી અબડાસાના ધારાસભ્ય પ્રધુમનસિંહ જાડેજાએ વૈશ્વિક પડકારો અંગે માહિતી આપી પર્યાવરણની સુરક્ષા માટે વૃક્ષો જે એકમાત્ર રામબાણ ઉપાય હોવાની લાગણી વ્યક્ત કરી હતી જિલ્લા પંચાયત પ્રમુખ જનસિંહ જાડેજાએ વધુને વધુ વૃક્ષોના વાવેતર પર ભાર મૂક્યો હતો દરેક સામાજિક ધાર્મિક અવસરો પર વૃક્ષારોપણ કરવા અને વાવેતર થતા દરેક છોડ ઉછેર પામે તે સુનિશ્ચિત કરવા અપીલ કરી હતી આ તકે પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું પંચોતેરમાં જિલ્લા કક્ષા વન મહોત્સવના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીક પ્રાગટય કરાયું હતું શાળાના બાળકોએ રંગારંગ કાર્યક્રમ રજૂ કર્યો હતો ઉપસ્થિત મહાનુભાવે તુલસીના રોપા અર્પણ કરી સ્વાગત કરાયું હતું આર એફઓ જે મહેશ્વરી શાબ્દિક સ્વાગત કર્યું હતું બન્ની ગ્રાસલેન્ડ વન વિભાગના બી એમ પટેલે કાર્યક્રમની રૂપરેખા સમજાવી હતી અને વન્ય પ્રાણીઓની વધતી સંખ્યાને ધ્યાને લઈ વન વિસ્તાર વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો પ્રારંભ પૂર્વે સાંસદ સર્વે અતિથિઓએ ત્રિકમ સાહેબ મંદિરે શીશ નમાવ્યું હતું શ્રેષ્ઠ કામગીરી કરનાર વનકર્મીઓનું સન્માન કરાયું હતું આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી સુથાર વન વિભાગના એચ ડી મકવાણા નખત્રાણા નાયબ કલેકટર સુરેશ સુથાર તાલુકા પંચાયત ના પ્રમુખ ભાવનાબેન પટેલ મામલતદાર वरुण શર્મા નયનાબેન પટેલ કરશનજી જાડેજા જયંતિ પરમાર કોકિલાબેન ચાવડા ત્રિકમ સાહેબ મંદિર ના महंत વન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આખા ગુજરાતમાં જ્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે જેના ભાગરૂપે કચ્છની અંદર પણ સૌ ધારાસભ્યો સૌ તંત્રના સૌ અધિકારીશ્રીઓ ફોરેસ્ટના સૌ અધિકારી અને કર્મચારી મિત્રો અને વિવિધ સંસ્થા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે એની સાથે સાથે પંચવટી વિકાસ કેન્દ્રનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું આપ જોઈ રહ્યા છો કે પંચવટી વિકાસ કેન્દ્ર ભવ્ય એક આવનાર બાળકો માટે એ ખેલકૂદ કરી શકે એમના માટેના એમના સાધન સામગ્રીના સાધનો છે રમત અહીંયા ખૂબ જ સરસ મજાના એક હોલ અને બે રૂમનું નિર્માણ કરવામાં આવ્યું છે કે પ્રવાસીઓ આવે તો સરળતાથી અહીંયા પોતે રહી શકે સાથે સાથે પાંચસો કરતાં વધારે વૃક્ષોનું આજે અહીંયા વાવેતર કરવામાં આવ્યું છે આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે એ વૃક્ષ માકે નામ આખા ભારતની અંદર દેશની અંદર એક સંદેશો આપ્યો છે જેના ભાગરૂપે સમાજની અંદર પણ એક જાગૃતતા આવી છે મોટા પ્રમાણમાં સંસ્થાઓ લોકો આજે વૃક્ષોનું વાવેતર કરી રહ્યા છે જ્યારે એ મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે ગુજરાતની તો ચિંતા કરી છે પણ કચ્છની સવાઈ ચિંતા કરી છે અને કચ્છમાં આજે મોટા પ્રમાણમાં જાગૃતતા આવી છે જેના કારણે એમ કહી શકાય કે લાખો વૃક્ષો છેલ્લા વર્ષોની અંદર વાવેતર કરવામાં આવ્યું છે જેનું પરિણામ આજે આપણને મળે છે દર વર્ષે સારો વરસાદ થાય છે વૃક્ષ આપણા સૌ માટે ખૂબ મહત્ત્વનું છે વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે વૃક્ષ આપણને છાયણો આપે છે વૃક્ષ અને વનસ્પતિ વન્યજીવન અને જીવોને આજે ખોરાકી આપે છે વૃક્ષ આપણને છાયણો આપે છે વૃક્ષથી અનેક ફાયદાઓ જ્યારે આપણને થાય છે ત્યારે હું પણ તમારા માધ્યમથી સૌ લોકોને વિનંતી કરું છું કે આપણે ને વધુ વૃક્ષો વાવીએ જે પ્રકારે સરકારના આવા કાર્યક્રમો થકી પ્રચાર પ્રસાર અને લોકો અભિયાનની અંદર જોડાય ત્યારે આપણે પણ સહભાગી થવું આમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી અહીંયા નખત્રાણા તાલુકાના કોટડા જળોદાર ગામે કરવામાં આવી છે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે આ પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણીની સાથે સાથે વન વિભાગ દ્વારા પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ પણ આયોજન કરવામાં આવેલું હતું જેનું માન્ય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડાના હસ્તે લોકાર્પણ થયું છે આ સમગ્ર કાર્યક્રમ જે છે એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે પરંતુ અમારે વન વિભાગ વતી આપ સર્વેને એ સંદેશો પાઠવવો છે કે માત્ર આપણે કાર્યક્રમમાં જોડાવા પૂરતું સીમિત ન રહેતા વધુને વધુ વૃક્ષો વાવીએ અને વૃક્ષોને વાવ્યા બાદ વૃક્ષોને ઉછેર કરી અને વૃક્ષ બને એટલે કે રોપામાંથી વૃક્ષ બને એના માટે સંકલ્પબદ્ધ થઈએ જેટલા વધુ વૃક્ષો વાવીશું એટલું આપણને અને આપણી ભાવિ પેઢીને ફાયદો થવાનો છે આપણે સર્વ જાણીએ છીએ કે કોરોનાના કપરા સમયમાં ઓક્સિજનની શું કિંમત હતી આ જે ઓક્સિજનની કિંમત હવે આપ સર્વે સમજી રહ્યા છો તો આ જે ઓક્સિજન છે એ જે આપણને નિરંતર આપે છે એવા સંત જેવા વૃક્ષો જે છે એનું મહત્ત્વ આપણે સૌએ સમજવાનું છે અને આપણી ભાવિ પેઢી માટે વધુને વધુ વૃક્ષો વાવવાના છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદીએ પણ એક હાકલ કરેલી છે જેને આપણે એક પેઢ માકે નામ કેમ્પેન કહીએ છીએ આ કેમ્પેઇન અન્વયે પણ આપ સર્વે જોડાવ અને વધુને વધુ વૃક્ષો વાવો અમારી સામાજિક વનીકરણ વિભાગની જે નર્સરીઓ છે ત્યાં એકદમ રાહત દરે રોપા ઉપલબ્ધ છે આપ સર્વે આનો લાભ લેવો એવી અમારી વિનંતી છે થેન્ક યુ વેરી મચ